નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. આજની તારીખ 5 ઓક્ટોબર 2025 અને ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે વેરાવળ સિટી પોલીસને એક મોટી સફળતા મળી છે. ગુપ્ત બાતમીના આધારે કરવામાં આવેલી રેડ દરમિયાન પોલીસે વિઠ્ઠલવાડી વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂને કુલ 1339 બોટલો, કિંમત રૂપિયા 2,08,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી બે શખ્સોને ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહી વેરાવળ પોલીસ ઇન્સ્પેક્ટર HR ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી, જેમાં એ લોકોએ બે આરોપીને પકડી પાડ્યા છે અને આ બધો જ જે દારૂ છે, વિદેશી દારૂ છે, એને ઝડપી લેવામાં આવ્યો છે. મહત્વના સમાચાર ગીર સોમનાથથી મળ્યા છે કે જ્યાં વેરાવળની અંદર વેરાવળ પોલીસ જે છે એમણે મોટી કામગીરીને અંજામ આપ્યો છે અને રૂપિયા 2.8 લાખના દારૂ સાથે બે શખ્સને ઝડપી પાડ્યા છે. જ્યારે ગુજરાત એક દારૂના ખિલાફ છે, ગુજરાત રાજ્ય જે છે એ દારૂબંધી તરીકે જણાય છે કે ગુજરાત રાજ્યમાં ડ્રાય સ્ટેટ તરીકે જણાય છે કે ગુજરાત રાજ્યમાં દારૂ નથી લવાતો કે નથી વેચાતો, તોય આવા ઘણા જે કિસ્સાઓ છે, આવી ઘણી ઘટનાઓ બને છે કે જેમાં ગુજરાતની અંદર આ દારૂ મળી આવે છે અને લોકો વિદેશી દારૂ પીવે છે, વિદેશી દારૂ વેચે છે અને આ બધું જ જે છે એ થઈ રહ્યું છે. ત્યારે ઘણી જગ્યાઓએ પોલીસે કામગીરી હાથ ધરતા દારૂ જે છે, જેટલી પણ દારૂની બોટલો મળી આવે છે એનો નાશ પણ ઘણા વિસ્તારોમાં ગુજરાતની અંદર થયેલો છે. અને અત્યારે સમાચાર મળ્યા છે ગીર સોમનાથથી કે જ્યાં વેરાવળ પોલીસે મોટી કામગીરી હાથ ધરી છે અને બાતમીના આધારે એમણે બે શખ્સોને ઝડપી પાડ્યા છે, જેમણે વિદેશી દારૂ સાથે જે લોકો પકડાયા છે અને 2.8 લાખના જે દારૂ છે એમની પાસે 2.8 લાખનો દારૂ ઝડપાયો છે અને બધો જ જે મુદ્દામાલ છે એને કબજે કરી લેવામાં આવ્યો છે. ત્યારે વિઠ્ઠલવાડી વિસ્તારમાંથી આ જે દારૂ છે એનો જથ્થો મળી આવ્યો છે, એ બધો જ દારૂનો જથ્થો કબજે કરી લેવામાં આવ્યો છે. ત્યારે 1339 બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઝડપાયા છે બે શખ્સો. 1339 બોટલો સાથે બે શખ્સ ઝડપાયા છે અને આ બધો જ જે વિદેશી દારૂ છે એ બે શખ્સો દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે અને પોલીસની ઝડપી કાર્યવાહીથી આ બે શખ્સોની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. જેમ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ બધી જ જે બોટલો તમને દેખાઈ રહી છે દારૂની, એ બધી જ વિદેશી દારૂની બોટલો છે. અને ગીર સોમનાથથી આ સમાચાર મળ્યા છે કે ત્યાં વિઠ્ઠલવાડી વિસ્તારની અંદર આ બધી જ દારૂની બોટલો છે એ મળી આવી છે અને બે શખ્સો જે છે બાતમીના આધારે ત્યાં રેડ પાડવામાં આવી હતી અને વેરાવળની પોલીસની જે ટીમ છે એમણે ત્યાં જઈને આ બધો જ દારૂ જે તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ બધું જ દારૂ પકડી પાડ્યો છે અને એની સાથે જ બે શખ્સોની ધરપકડ પણ કરવામાં આવી છે.